જામનગર શહેરમાં જુલુસ દરમિયાન જનુની નારા લગાવવાનો મામલો સામે આવ્યો છે. video viral થતા સાત શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. જામનગરમાં તાજેતરમાં જુલુસ દરમિયાન અમુક શખ્સોએ નારા લગાવ્યા હતા. સર તનસે જુદાના નારા લગાવીને વિચિત્ર ઝંડાઓ સાથેનો video socialmedia માં viral થયો હતો. પોલીસે આ સાત શખ્સો સામે ફરિયાદ નોંધીને તેમને કોર્ટમાં રજૂ કર્યા છે.
Jamnagar city A division police station વિસ્તારમાં અ, દરબારગઢ એરિયામાં અ, અ, ગઈ અગિયારમી ઈદે મિલાદ જુલુસ દરમિયાન અ, કેટલાક અસામાજિક તત્વો દ્વારા અ, સર તન સે જુદા આ પ્રકારના નારા લગાવવામાં આવ્યા હતા, જે બાબતનો video socialmedia માં instagram તેમજ facebook ઉપર અ, જોવા મળતા, જે બાબતે city A division police station દ્વારા એ વિડીયોની ખરાઈ કરી અને વિડીયોમાં જે લોકો દેખાતા હોય એ તમામ લોકોના એમાંથી સાત લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છન્નું વન એ બી તેમજ ત્રણસો ને ત્રેપન વન બી અને ત્રણસો એકાવન ત્રણ મુજબનો એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. અને જે આ વિડીયોમાં જે સાત આરોપીઓ દેખાય છે તેમના અ, અટક કરી અને તેમને આગળ અ, પોલીસ રિમાન્ડની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશનની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સર, કયા કયા પ્લેટફોર્મ ઉપર મૂકવામાં આવ્યો હતો?
જે પ્રાથમિક વિગતો મુજબ instagram પ્લેટફોર્મ પર ધ્યાનમાં આવેલું હતું આ.